લીંબડીમાં અસામાજિક અને લુખવા તત્વો સામે પોલીસની કડક કાર્યવાહી ત્યારે લીંબડી ડિવિઝનમાં આવતા લીંબડી સાયલા ચુડા થાનગઢ ચોટીલા પાણશીડા દજણા સહિતના પોલીસ સ્ટેશનમાં ત્રણસો સિત્તેર જેટલા આરોપીઓની યાદી તૈયાર કરી પંચાણું જેટલા આરોપીઓને રાઉન્ડ અપ કરાયા જ્યારે શરીર સંબંધી મિલકત સંબંધી ગુનાએ જો હુકમની અને સામાન્ય માણસોને પરેશાન કરતા સામાજિક લોકો સામે પોલીસ કરી શકે છે કાયદેસરની કાર્યવાહી સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ગુનેગારોની યાદી તૈયાર કરવાના ભાગરૂપે લીમડી ડીવિઝનમાં આવતા પોલીસ સ્ટેશનોમાં જેમ કે લીમડી થાનગઢ સાયલા પાણસીના ચોટીલા ચૂડા ધજાણા સહિતના પણ ગુનેગારોની યાદી તૈયાર કરવામાં આવી આ કાર્યક્રમમાં લીમડી એસપી વિશાલ રબારી એસઓજીપીઆઈ સિંગરખિયા તેજ મજ દરેક પોલીસ સ્ટેશનના પીઆઈ પીએસઆઈ પોલીસ સ્ટાફ સહિત વેતા હાજર રિપોર્ટર કલ્પેશ પાડેર સુરેન્દ્રનગર સુરેન્દ્રનગર જિલ્લામાં લીમડી ડીવિઝનને આજ રોજ લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જે તમામ વિસ્તારના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારના જે આરોપીઓ છે અલગ અલગ હેડના આરોપીઓ એમાં શરીર સંબંધી બનાવવું હોય મિલકત સંબંધી બનાવવું હોય અથવા વ્યાજખોરીના બનાવ હોય ખાણ બનાવ હોય આ તમામ જે પણ ગુડાના આરોપીઓ જે છે એમને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે આશરે પંચાણું જેટલા આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે સમગ્ર ડિવિઝનની વાત કરીએ તો ડિવિઝનની અંદર કુલ ત્રણસો ને સિત્તેર આવા આરોપીઓની એક યાદી તૈયાર કરવામાં આવી છે એ યાદીના આધારે આજે પ્રથમ સ્ટેજ ઉપર હાલ પંચાણું જેટલા આરોપીને રાઉન્ડઅપ કરવામાં આવેલા છે તાજેતરમાં જ માનનીય ગૃહમંત્રી ગૃહ રાજ્યમંત્રી શ્રી સંઘવી સાહેબ અને માનનીય વિકાસ સાહેબ વિજી સાહેબ એમના દ્વારા તમામ જિલ્લાઓમાં સૂચના કરવામાં આવી હતી એમાં જે પણ ભૂખા થતો છે તો જે પણ એવા આરોપી તત્વો છે કે જે સામાન્ય વ્યક્તિઓને હેરાન નથી કરતા એમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તો એના માટે થઈને જ આજે આ રીતે આ આરોપીઓને રાઉન્ડઅપ કરવામાં આવેલા છે એમની હકીકત મેળવવામાં આવેલી છે શું ધંધો કરે છે કઈ જગ્યાએ રહી છે અત્યારે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે કે કેમ અથવા એમના થકી બીજા કોઈ ગુનેગારો સુધી પહોંચી શકાય છે કે કેમ એ બાબતેની તમામ જે કાર્યવાહી છે આજે કરવામાં આવેલી છે અને હજી પણ આવતા આવનારા દિવસોમાં આમના વિરુદ્ધમાં કોઈ વધારે કાર્યવાહી કરી શકાય એમ છે કે અથવા આમના થકી કોઈ બીજા ગુનાઓ અટકાવી શકાય એમ છે કે નહીં એના માટે તે પ્રયત્ન કરવામાં આવશે અને આ સિવાય એમના દ્વારા કોઈ જમીન દબાણો અથવા મકાનના દબાણો અથવા બીજી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ જો થતી હશે તો બીજા વિભાગોની સાથે સંકલન કરી અને આમના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય એના માટે થઈને અમે પ્રયત્નશીલ ગુપ્ત